गाइस मतलब ये तो जन्नत है, कहाँ आ गए हैं हम। और यहाँ पर देखो स्विमिंग पूल, वो भी ताजा ताजा पानी, गंदा गंदा। હા હા, જુઓ અહીંયા સહેલાણીઓ કેમ મોજ માણી રહ્યા છે બધા. આ છે છેડો, મોજનો છેડો. શું નામ છે? ભણે છો? નિલેશ નામ છે ને કે લીલેશ? ક્યાં ભણ છો? કઈ અહીંયા ઓલી સામે છે એ નિશાળ છે? હાલો જોતા આવીએ અમે. આ તમે જુઓ છો ને, આ ગણપતિ છે. જુઓ આ પથ્થરને કોતરીને કેવી કલા બનાવેલી છે. આ દેવી દેવતાઓ જુઓ. જે અનુભવ કરી રહ્યો છું એને શબ્દથી અત્યારે હું ન વર્ણવી શકું. તો કેમ છો મિત્રો? I hope કે સૌ મજામાં જ હશો. અને આજે તો આપણે ખૂબ જ મોજ પડી જવાની છે. કેમ ખબર છે? આપણે એક સ્ક્રિપ્ટ લખી રહ્યા છીએ બરડા ડુંગર પર, અને આજે આપણે બરડામાં જ જવાનું છે. અને મસ્ત એવો વાતાવરણ છે, ચોમાસાનું વાતાવરણ છે, અને એમાં પણ જો બરડામાં જશું ને એટલે આ હા મજા પડી જશે. આપણી સાથે આપણો માસિયાઈ છે, હજી શિવનો પૂજારી કિશનગીરી આવે છે, અને આપણા કાકાનો છોકરો ઈશ્વર પણ આવે છે. તો મજા પડી જવાની છે. તો ચાલો હવે બરડા તરફ જઈએ. પછી અમે ચારે મિત્રો બરડા તરફ રવાના થઈ ગયા, પણ ઈશ્વર થોડીક વધારે જ સ્પીડમાં ગાડી ભગાડતો હતો, એટલે આપણે પણ એની સાઈડ કાપવાની તો બને જ છે. You know. ભારી ભગાડી ઈસલા તે તો ખરેખર. અત્યારે મિત્રો એક હોટલે આવ્યા છીએ, તો અત્યારે નાસ્તો પાણી કરશું ને પછી આગળનો સફર કરીએ. નાસ્તો કરીને આપણે રવાના થઈ ગયા બરડા તરફ. મસ્ત મસ્ત વ્યૂ આવતા હતા, તમે પણ નિહાળો. અને મિત્રો રસ્તામાં વરસાદ પણ ચાલુ થાય છે અને પછીના દ્રશ્યો તમે જુઓ. અરે પાજી કા હો રહા હૈ? हाय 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 हाय, बारिश शुरू गाइस, आप देख पा रहे हैं सामने बारिश और हमको छाटे पड़। મિત્રો અહીંનું પાણી જુઓ, અત્યારે રોડ ઉપરથી જાય છે. મિત્રો આયા જુઓ, હદ છે, મતલબ આ ટ્રાફિક સન્ડે છે ને એટલા માટે. હા હા મિત્રો, ટ્રાફિકમાં અટવાઈ ગયા છે આપણે. જુઓ તમે અત્યારે મિત્રો, છેડો હે અહીં, છેડો. મોટરસાયકલ લઈને જ આવજો જ્યારે આવો તો, ગાડી લઈને ના આવતા. આવો માવડીઓ, આવો આવો, પધારો.
તો ફાઇનલી મિત્રો આપણે બરડાની અંદર એન્ટર થઈ ગયા છીએ અને વાં ઓલું પરમિટ હતું એ ચેકપોસ્ટ પણ આપણે પાર કરી લીધી છે. गाइस मतलब ये तो जन्नत है, कहाँ आ गए हैं हम। और यहाँ पर देखो स्विमिंग पूल, वो भी ताजा ताजा पानी, गंदा गंदा।
अरे कहना क्या चाहते हो?
મિત્રો ત્રીજા ધોરણમાં ભણતો હતો ને ત્યારે પ્રાથમિક શાળાના પ્રવાસમાં આવ્યો હતો અને આજે ફરી વખત મારા ભાઈ ભેગો આવ્યો છું તો બહુ મજા આવી રહી છે. રસ્તો કાફી એડવેન્ચર છે, આવો તો થોડીક સેફટી લઈને આવજો અને મજા આવશે તમને આવશો ને તો. જેડા નશા નશા તેરી અખા વિચ આવે મેનુ, મેં વેખ્યા બડા ના લખા વિચ આવે મેનુ. લિરિક્સ શું હતા ખબર નહીં, પણ અહીંયા વાઇબ બહુ મસ્ત આવી રહી છે. ગુટુરુલા જુઓ તો મિત્રો, આ ગારો જુઓ તા. જુઓ મિત્રો, ફોન તો આવ્યો પણ અત્યારે ટાવર જ નથી આવતો એટલે કંઈ સંભળાતું નથી અહીંયા. ઓ બાલ બાલ પાસ હો ગઈ फिर से एक बार. ओ my God, यहाँ पर कहाँ से चल रही है ये? ઈશ્વરભાઈ હેવી ડ્રાઈવર હે એટલે વાંધો આવે એમ નથી, નહીંતર જેવા તેવાનું કામ નથી અહીંયા ગાડી હાંકવી. મિત્રો રગડો ખાવો છે કોઈને? જુઓ તા રગડો છે. મિત્રો આ જોઈ શકો છો તમે, અહીં નેસડા પણ આવી ગયા છે.
ફ્રી સેવા, ફ્રી સેવા.
વાહ, સારું કામ કરો છો ખરેખર,
ભોળાનાથની દયા છે વડીલ.
વાહ. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આપણે પહોંચી આવ્યા છીએ બરડા ડુંગરમાં. બાળનેસ ખાતે ઊભા છીએ, ચાની ચુસ્કી મારી રહ્યા છીએ ઈશ્વરભાઈને. અહીં છે ને બાળકો, આ બાળકોને જુઓ તમે, આ સેવા જુઓ એની, ફ્રીમાં સેવા કરી રહ્યા છે બાળકો. મિત્રો આ બરડો છે અને બરડો બોલાવે છે, બરડો બોલે છે ખરેખર. જો તમે અહીં દિલથી આવશો ને તો આ બરડો એવું લાગશે તમને કે આ બોલી રહ્યો છે. પક્ષીઓનો મીઠો કલરવ સંભળાઈ રહ્યો છે અને સરસ મજાની નદી છે એ વહી રહી છે. જુઓ આ દ્રશ્ય તમને ક્યાં જોવા મળે બીજે. યો ગાઈસ, ભાઈ ભાઈ ધ્યાન દે ગાડી હાંકવામાં.
अच्छा, हमको सिखा रिया है।
મિત્રો આ બે નાનકડા છોકરાઓને જુઓ તમે કેવી રીતે સનરૂફમાં ઊભા છે, મજા આવતી હશે ને. હાય હાય, ઈ નહીં દેખા તો કા દેખા. Kileshwar 2.7 kilometre. इन वादियों में ટકરા ચુકે હૈ. મિત્રો અહીં જુઓ કેવું ઝરણું વહે છે અને બાપુ બેઠા હે.
ભાઈ વિડીયો
આ Just looking like a wow. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી આવ્યા છીએ. You can see કેવો ક્રિય રસ્તો ઈશ્વર છેડો હતો ને સાવ, આમ મજા આવી ને ઝાડવાની જોવાની. તો finally guys we are at there, મતલબ આપણે આવી ગયા છે ને. અહીં જુઓ તમે કેટલા લોકો આવ્યા છે પિકનિક માટે. આ બાજુ જુઓ, આ બાજુ જુઓ, બધા લોકો પિકનિક માટે આવ્યા છે. My God. હા હા, જુઓ અહીંયા સહેલાણીઓ કેમ મોજ માણી રહ્યા છે બધા. આ છે છેડો, મોજનો છેડો. ગંગા નદી વહે છે, જુઓ અહીં સહેલાણીઓ ઘણા આવ્યા છે ને રેવતી કુંડમાં પડે છે, જુઓ આ. હા હા મિત્રો, આ છે ને મોજ છે, અખંડ મોજ. તો ફાઇનલી મિત્રો કિલેશ્વર મહાદેવના મંદિરે પહોંચી. આ રે આપણી સરસ મજાની ગીલગંગા નદી. અને જ્યારે અમે 8 વર્ષ પહેલા આવ્યા હતા ને ત્યારે અહીંયા કમળ હતા. મતલબ ગાઈસ ये देखो पिकनिक, सबसे अच्छी पिकनिक के लिए जगह हो तो इससे बेहतर कोई हो ही नहीं. મિત્રો અહીં જુઓ રાવણ વૃક્ષ છે, આ કેટલું મોટું છે, કેટલું વિશાળ છે. જો આની પાછળથી પણ કેટલી એની પાડું છે, બહુ મોટો છે, એટલા માટે તો કહેવાય છે રાવણ વૃક્ષ. તો થોડા હિલ ક્લાઇમ્બ હો જાય. મિત્રો કહેવાય છે કે જ્યારે જામ રાવલ સાહેબ જ્યારે બીમાર પડતા કે એને કંઈક બીમારી થતી ને ત્યારે તેઓ આ બરડામાં જ આવતા અને અહીં થોડાક દિવસ રોકાતા, એટલે તેમનો જે બધો થાક હતો ને એ રેડી થઈ જતો. અને અહીં તમે જ્યારે આવશો ને ત્યારે તમને એક શાંતિનો અનુભવ થશે, એવી શાંતિ કે જે તમે શહેરમાં કોઈ દી અનુભવી જ ન શકો. આ બરડાની અંદર છે ને લાખો એવી જડીબુટીઓ છે કે જે માણસોને ઠીક કરી દે. આ ઈશ્વરભાઈને પોસ્ટ જુઓ તો જરાક, ભાઈ પાણીમાં તણાઈ ના જાવ.
ये बड़ी ही विचित्र और वाहियात बात की है आप।
મિત્રો આ બરડો જો આપણને આટલી શાંતિ અને આટલી પ્રકૃતિમય વાતાવરણ આપતું હોય ને તો આપણી પણ ફરજ બને છે કે આપણે અહીં પ્લાસ્ટિક ન લેતા આવીએ અને સાથે બરડાને કંઈ નુકસાન ન પહોંચાડીએ. યાર મને અફસોસ થાય છે કે એક જોડી કપડાની ન લઈ આવ્યો. જો લઈ આવ્યો હોત ને તો અત્યારે વાં ધોધમાં નહાતા હોઈએ. યાર મેરે કો નાના યાર કા કરે કેમ ભાઈ, કેમ મોરો પડી ગયો? નાવાનું મન નથી થતું યાર.
गजब बेइज्जती है।
મને તો બહુ નાવાનું મન થાય, કા કરું, છલાંગ લગા દઉં. પછી આ બધાને જોઈને વિચારતો હતો કે કાશ હું કપડાં લઈ આવ્યો હોત. તો મિત્રો આપણને ઓલા બાબા મળી ગયા છે જેનું આપણે ઇન્ટરવ્યુ લીધું હતું. પહેચાનતે હો હમે? હમે પહેચાનતે હો?
पहचान में अब थोड़े आ रहे, पहचान में तो आ रहे हैं।
आपका इंटरव्यू लिया था वहां पे
हमारिया।
खंभालिया।
આપ યહાં પર આએ?
यहाँ दर्शन करवे।
અચ્છા, અબ યહાં સે કહાં જાના હે?
अब यहाँ से अब ग्वालियर।
લાગતું તો અહીં કંઈ વેચવા માટે હશે નહીં, પણ ઘણું બધું છે. વાં ઓલા આંબળા વેચે છે, આ બધું કોઈ ફણસાણ છે અને અહીંયા ચનાચોર છે. તો ચાલો ચનાચોર ખાઈએ. તો મિત્રો હવે થોડાક પહાડ ચડી લઈએ, ફરી તો ઘણું લીધું. મિત્રો સામે આ પહાડ અને એમાં આપણે છીએ અત્યારે. સરસ મજાનું વાતાવરણ છે. મહારાજ ક્યાં પહોંચી ગયું તું? ભાઈ ભાઈ. મિત્રો અહીંની જે મજા છે ને એ શબ્દોમાં તો વર્ણન ન જ કરી શકાય. તમે જોઈ શકો છો પાછળ ઈશ્વર ફોટા પાડે છે, આ બાજુ મહારાજ છે. અહીં તો અખંડ મોજ છે. એકવાર તમે આવો તો આ પહાડોમાં ખોવાઈ જ જશો. પહાડોમાં આટા મારી અને કિલેશ્વર મહાદેવના દર્શન કરી આપણે ચાલ્યા ઘુમલી તરફ. પણ મિત્રો રસ્તામાં આપણને ઓલા સેવાભાવી બાળકો મળે છે કે જે સવારથી અત્યાર સુધી પણ નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા હતા. શું નામ છે તારું? હે,
मैं नहीं बताऊंगा।
શું નામ છે? ભણે છો? નિલેશ નામ છે ને કે લીલેશ?
નીલેશ.
ક્યાં ભણ છો? કઈ અહીંયા ઓલી સામે છે એ નિશાળ છે? હાલો જોતા આવીએ અમે. મિત્રો સામે જુઓ તમે, ટ્રાફિક જામ થઈ ગયો છે અને આ બાજુ એમની નિશાળ છે, તો ચાલો નિશાળ જોતા આવીએ. અહીં દેશી નડિયાવાળા ઘર છે, પણ અહીંના લોકોનો જે આવકારો અને પ્રેમ છે ને એ 5 સ્ટાર હોટલ અને જે લક્ઝુરિયસ વિલા હોય ને એમને પણ ટક્કર આપે ને એવો હોય છે. અને અહીં જે હમણાં બાળકો જે સેવા કરી રહ્યા હતા ને એમની નિશાળ છે, તો એ જોતા આવીએ કેવી. જુઓ આ ભગરું ભેંસ અને અહીં કૂવો પણ છે. અને આ જુઓ હમણાં બાળકો હતા, બાળાનેસ પ્રાથમિક શાળા, આ એની પ્રાથમિક શાળા છે. અહીંનું ઘણું બધું વાતાવરણ છે જે જોવાની બહુ મજા આવે, કારણ કે અહીંનો જે નજારો છે ને, અહીંનો જે પ્રદેશ છે ને એ આજની દુનિયા કરતાં તો દૂર છે, પણ અહીંની જે મીઠાશ છે, અહીંના લોકોમાં જે પ્રેમ છે ને એ આજની દુનિયા કરતાં ઘણું 100 ગણું સારું છે. અહીંયા ઓલા તમે જે નાના નાના બાળકો જોતા હતા ને, એ બાળકો ફ્રીમાં બધાને પાણી ને ચા ને પીવડાવતા હતા અને આવકારાથી, એમ નહીં કે જબરજસ્તી, પણ આમ મીઠાશથી સવારથી અમે નીકળ્યા હતા ને ત્યારે પીવડાવતા હતા અને પાછા પીવડાવે છે. તો તેની જે એનર્જી છે ને એ આપણા કરતાં તો ઘણી સારી છે, કારણ કે આપણે ખાલી આટલું રસ્તો હાલીને આવ્યા હતા ને ત્યાં જ આપણી કમર દુખી આવી, પણ આ બાળકોને ખરેખર ધન્ય છે. આ માલધારી સમાજ, અહીંના જે રબારી સમાજ રહે છે ને એ ખરેખર મીઠાશવાળો છે એકદમ. તો મિત્રો કિલેશ્વર તમે ગયા ને બહુ આમ મજા આવી ગઈ. છેલ્લા 10 વર્ષ પછી આજે ગયો છું, મજા તો આવી ગઈ છે ને. હવે આપણે ઘુમલી જવાનું છે. ઘુમલી પણ 10 વર્ષ બાદ જવાનું છે, કારણ કે 30 કિલોમીટરનું અંતર છે, પણ કેટલા વર્ષ ત્યાં હું ગયો જ નથી. Bye bye Barda. Finally guys we are in Ghumli और घुमली में घूमने आए हैं. चलिए गाड़ी को रख देते हैं પાર્કિંગ में. તો મિત્રો સ્થાપત્ય અને કલાનો ઉત્તમ નમૂનો તમે જોઈ શકો છો, નવલખા સૂર્ય મંદિર. અને તમે આની સ્થાપત્ય અને કલા જોશો ને ત્યારે તમે જોઈને આમ સ્તબ્ધ થઈ જશો, કારણ કે એટલી મસ્ત બનાવેલું છે ને, આની બનાવટ એવી છે ને. અહીં ગણેશજીનું મંદિર છે, તમે જોઈ શકો છો ગણેશજી એરિયા.
મિત્રો, આનો ઇતિહાસ છે, તમે જોઈ શકો છો કે 12મી સદીમાં બનેલો છે અને અહીં બોર્ડ મારેલો છે કે ઉપર નહીં ચડવાનો. તો આપણે ક્યાં જઈશું, મને તો એ વિચાર આવે. તો જો મિત્રો, આ ઇતિહાસ છે ઘુમલીનો ઇતિહાસ ને આ બધું જે કલા અને છે ને પહેલાંના જમાનાની હતી, પણ કોઈ કહી ન શકે કે આ પહેલાંના જમાનામાં હાથથી કારગીરી કરવામાં આવી. તો આ તમે જુઓ છો ને, આ ગણપતિ છે. જુઓ, આ પથ્થરને કોતરીને કેવી કલા બનાવેલી છે. આ દેવી દેવતાઓ જુઓ. તો ગાઈસ, ફોટો શૂટિંગ ચલ રહી હે, યે કભી ખતમ નહીં હોગા. ઉપર છે ને આશાપુરા માતાજીનું સુંદર મંદિર આવેલું છે, તમે અહીંથી જુઓ છો. આ ત્રણ જે સ્તંભ દેખાઈ રહ્યા છે ને એ માં આશાપુરાના છે, તો અહીંયા પણ જવાનું છે. જુઓ કેવું મસ્ત વાતાવરણ છે ને અહીં. આ હા, આ ઇતિહાસ છે સૌરાષ્ટ્રનો સૌથી શિલ્પ ને સ્થાપત્ય કલા એ જો અવ્વલ હતું ને તો પહેલાં ઘુમલી હતું. મિત્રો, અહીં જુઓ કબૂતર હાથમાં છે. આ કબૂતર બહુ ડાયો છે. મિત્રો, પ્રી વેડિંગ ફોટો શૂટિંગ ચાલે છે, જુઓ યાર. અહીં સુંદર મજાની આ બજાર પણ આવેલી છે, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, ધીમે ધીમે પ્રયાણ કરીએ આપણે ઉપર તરફ. હજી તો મિત્રો શરૂઆત જ થઈ છે અને થાકી ગયા છીએ. કા હોગા હમારા. મિત્રો, હું ને ઈશ્વર આખો ગિરનાર પર્વત ચડી ગયા હતા, પણ અહીંયા 500 પગથિયા ચડીને તે થઈ ગયા છે. મિત્રો, એકવાર આ દ્રશ્ય જુઓ, છે ને સ્વર્ગ, કેવું મસ્ત લાગે છે, એકવાર જુઓ. સૌથી વધારે ચડવાનો મને જ હરખ હતો અને હું જ સૌથી પાછળ છું. મિત્રો, નાના હતા ને ત્યારે પ્રવાસમાં આખી સ્કૂલ હતી એ આભા પર આ ડુંગર ચડી હતી, પણ હું એકલો જ બાકી રહી ગયો હતો. કેમ ખબર છે? હું બહુ થાકી ગયો હતો કિલેશ્વરથી અને પછી મેં ના પાડી દીધી, મારે હવે નથી ચડવું. પણ આજે ચડીને જ આ સીડી કરતાં આ બાજુથી ચાલુ છે ને ઘણું સહેલું પડે છે, ખબર નહીં કેમ. તો મિત્રો, ફાઇનલી પહોંચી આવ્યા છીએ. મને વિશ્વાસ નથી આવતું કે આટલી વારમાં પહોંચી આવ્યા. હા હા, મજા આવી ગઈ. હું તો હમણાં દોડતો આવ્યો, હવે શ્વાસ ચડે.
देखा आपने लापरवाही का नतीजा है।
જુઓ મિત્રો, છે ને સ્વર્ગ. વાહોલિયા સાથે વાતો કરતો આપણો મસ્ત ખિલખિલાટ કરતો બરડો. અને મિત્રો, આ છે આશાપુરા માતાજીનું મંદિર, છે ને રૂડું ને રળિયામણું. આ હા મિત્રો, આ છે આપણું સ્વર્ગ, આ છે આપણું જન્નત. અહીં તમે જે જુઓ છો ને એ કંઈ ડ્રોન વ્યૂ નથી, પણ આશાપુરા માતાજીના ડુંગર ઉપરના દ્રશ્યો છે. સામે તમે જોઈ શકો છો કે આખું ઘુમલી ગામ છે અને પેલી બાજુ મસ્ત મજાની નદી વહી રહી છે. આ હા, મસ્ત રંગીલું વાતાવરણ થઈ ગયું છે ને. આ છે આપણો બરડો, લીલાછમ ખેતરો, લીલોછમ ડુંગર અને મસ્ત એવી હરિયાળી, સાથે ભરપેટ ઓક્સિજન. ચાલો મિત્રો, હવે આપણે નીચે ઉતરી જઈએ, બહુ મજા આવે ઉપર તો. જુઓ કેવું મસ્ત વ્યૂ છે ને. મિત્રો જુઓ, હવે વરસાદ ચાલુ થઈ ગયો છે અને હું અહીંયા આવી ગયો છું ને ઓલા બધા પાર્કિંગ એરિયા પાસે છે, તો હું વાટ જોઉં છું એની.
મિત્રો હવે આપણે આવી ગયા છીએ ત્રિવેણી સંગમ એટલે કે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે, અને આ મંદિરનો પણ ખૂબ જ ભવ્ય ઇતિહાસ છે. તો ચાલો જાણીએ, જોઈએ અને મજા આવશે. અહીંયા પણ અહીંથી છે ને ઘણા બધા સુંદર સુંદર નજારા જોવા મળશે. અહીં બરડો ડુંગર પણ દેખાશે, ત્રિવેણી નદીનો સંગમ પણ દેખાશે અને મહાદેવ જો મંદિર છે, મહાદેવનું મંદિર છે એ પણ દેખાશે. અને અહીં જુઓ કેટલી બધી આજે ભીડ છે. તો મિત્રો અહીં જે તમે જોઈ રહ્યા છો એ ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર છે અને અહીં બીજા ઘણા બધા મંદિરો પણ આવેલા છે. જો મિત્રો અહીંથી સામે આપણને બરડો ડુંગર પણ દેખાય છે અને આ ત્રિવેણી સંગમ પણ દેખાય છે. અને મિત્રો કહેવાય છે કે રાજા ઇન્દ્રએ જ્યારે આ શિવાલયમાં પૂજા કરી તેથી અહીંને ઇન્દ્રેશ્વર મહાદેવ કહેવાય છે તથા આ શિવલિંગની સ્થાપના પાંડવ કાળની હોય એવું પણ માનવામાં આવે છે. મિત્રો અહીં જે તમે ત્રિવેણી સંગમનો 3D નકશો જોઈ રહ્યા છો ને એ હવે ત્રિવેણી સંગમ બનવાની છે મસ્ત એવી. મિત્રો રાણો જ્યારે મેદાનમાં ઉતરે, હલ્દી મેદાન માથે યમનોની ફોજ માથે. હા હા, કેવું વાતાવરણ છે જુઓ, what a view યાર. એ ઓલો શું મગર છે? ના ના, બીજું કંઈક છે. સામે ખિલખિલાટ કરતો બરડો અને અહીંયા ઝરણા વહેતી નદી. હાય હાય હાય. ખરેખર મિત્રો અહીંના જે દ્રશ્યો છે ને એ માણવા લાયક છે. જો જિંદગી જીવતા હોઈએ ને તો કોક દી ટાઈમ કાઢીને આવાય આવા દ્રશ્યો જોવા માટે. હા હા, આ દ્રશ્ય જુઓ, એ ત્રણ નદીઓ વહી રહી છે. હા હા હા, આ જોઈને એવું નથી લાગતું કે આપણને જન્નત મળી ગઈ હોય. મતલબ આમ જુઓ, આ બાજુ મિત્રો બાળકો માટે રમવા માટે પ્લેગ્રાઉન્ડ પણ છે, પણ આપણે ત્યાં ન જશું કારણ કે અત્યારે આપણને લેટ થાય છે. તો ચાલો ફટાફટ ઘરે જઈએ.
તો મિત્રો આજે તો આપણે ઘણું બધું ફર્યા અને હવે તો હું થાકી ગયો છું, તો વ્લોગને અહીં જ એન્ડ કરું છું. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવા ધમાકેદાર વ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ.